દસ સેકન્ડ વધી જાય.
વધી ગયું કોઈ. સ્ટોપ.
હવે ગોવા તારા છે ને, મેં કીધી આઈડિયા કરવી પડશે.
એક વીસ. તો
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં કેળા ખાવાની ચેલેન્જ છે, પણ કઈ રીતે ચેલેન્જ આવું તમને કહી દઉં. સામે પેલા ફુગ્ગા દેખાય ને, ત્યાં જેનો નંબર આવશે એટલે અહીંથી દોડીને પેલા એક ફુગ્ગો ફોડી આવવાનો, ઓય આવીને એક કેળું ખાવાનું, પાછો બીજો ફુગ્ગો ફોડી આવવાનો, બીજું કેળું ખાવાનું, આમ કરતા ચાર કેળા ખાવાના. આ રીતે દરેકને પરફોર્મન્સ કરવાનું રહે અને જે સૌથી ઓછા ટાઈમમાં ચાર કેળા ખાઈ લે ફુગ્ગા ફોડીને, એને આપણે વિજેતા જાહેર કરશું. બરાબર?
બરાબર.
તો આ બાજુ આ નંબરની ચિઠ્ઠી ઉલાડ દો. તડકો આવી ગયો ભાઈ.
આપણું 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 અલ્યા, કોકના મય ગયું.
આપણે આયા પેલા બીજો,
ત્રીજો,
ચોથો.
પાંચમો.
છઠ્ઠો, સાતમો. મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, પહેલો નંબર આયા છે ડાયરેક્ટર સાહેબ. રેડી? સ્ટાર્ટ તો પછી આવી ગયો. હા, કમ્પ્લીટ દેખાય ને ભાઈ?
Complete complete.
Start.
દોડો, એક ફુગ્ગો ફોડીને આવો.
વાહ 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 વાહ.
અહીંથી કમ્પ્લીટ કેળું ખાઈને જ જજો.
જવાબ આપવામાં ટાઈમ લાગ.
તમે આપણે પાછળ જવાની પેલી તૈયારી રાખો,
ગણતરી રાખજો.
હા હા.
પાછા પડી જ જો તમે.
એવું હોય તો તમારે ફેરવી દેવાનું, કેમેરો ફેરવી દેવાનો.
ચલો આવો. હા, કેળું હેડો તા.
જલ્દી ગાય ગા ફટાફટ આઈ જાય, નંબર આઈ જાય.
પચાસ સેકન્ડ.
કદાચ મિત્રો તમને એવું થતું હોય કે બાજુ મફુ કાકા ઉભા ચેલેન્જમાં ભાગ કેમ નહીં લીધો, તેમને બહાર જાવું માતાજીને દર્શન કરવા પૂર્વાભાઈના, એટલે એમને ભાગ લીધો નહીં.
વાહ ભાઈ વાહ. એક મિનિટ ને પાંચ સેકન્ડ. વાહ વાહ. આવો ચીડી ચીડી ગોટા મહિના મારી દે રાખજો.
ફોન વાગ્યો.
આવો આવો આવો.
આમ તો સીધી રીતે રાખ્યા તો ફટ લઈને કોઈ મિનિટે ના થવા દે, ચાર કેળા ખાઈ લે તો અમે માણસ થાકા
હા, જલ્દી જલ્દી જલ્દી.
તઈને તો ફોડી રહ્યા.
તેતાલીસ સેકન્ડમાં ડઝન જેવા થઈ જવાનું સેકન્ડ.
તો રીતે ફટ રાખો.
વાહ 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 વાહ. આવો.
Ready ready.
Complete કેળું ખાઈ જાઓ પછી સ્ટોપ થાવ.
હા, એ કમ્પ્લીટ કેળું થઈ જાય પછી સ્ટોપ કરો.
આ ગોવો ભણે હાલ
થોડું દોડવાનું હોય એટલે.
ખાઈ
બધાને ગોવા પર જ નજર પડે.
હા,
ખાઈ જાઓ, બે મિનિટ નહીં થઈ તું. મળે મળે જલ્દી ફટાફટ. સ્ટોપ.
એક છપ્પન.
એક છપ્પન ને સ્ટોપ થયું. ચાર કેળા ડાયરેક્ટરે એક મિનિટના છપ્પન સેકન્ડમાં ગાધા હી. તો મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો, આ બાજુ તૈયારી ચાલુ ફુગા બોધવાની.
બતાવો કેમેરામેન ફુગ્ગા ફૂલાઈ.
બીજું બોલ્યો.
તો મિત્રો, બીજા નંબરમાં આવે છે સહદેવ. રેડી, સ્ટાર્ટ.
હાવ રેડી ફરજો કેમેરામેન.
એ આવું ના હોય લ્યા. એટલે એ એટલે એ એ હા,
આટલી વાર ના હોય.
ફુગ્ગા મને બીક લાગે.
હવે પાછા પડજો ખેડ.
ફરી જવાનું તરત.
એ ક્ષેત્ર મને
આમ રાખવાનો નખ.
વચ્ચે ના હતા.
એ આમ પાછું દોડવાનું.
જો આવા મારો સપ સપ આવા તો. હા, દોડન દબર દોડાવા ખાલી જેવો.
અમુકમાં જીતવું પડે ને બધા મારે
ચાલીસ સેકન્ડ,
મોટું પૈસા
એક મિનિટ તો થઈ જ જા.
થોડું બાકી રહે, મુખી કરતી આગળ રહે થોડું.
દોડવાનું ખરા ને, એટલે
એક મિનિટ.
દોડવાનું ખરા ને એટલે
દોડવાની સ્પીડ વધી જાય.
વાહ ભાઈ વાહ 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 વાહ. એટલે આ તારી.
બધા ફુગ્ગામાં એક એક પંજો ખાલી ગયો તો દસ સેકન્ડ વધી જાય.
હા, દસ સેકન્ડ જતી રહે.
વધી ગયું તો.
સ્ટોપ.
હવે ગોવા તારા છે ને, મેં કીધી આઈડિયા કરવી પડશે.
એક વીસ. તો મિત્રો, એક વીસમાં ચાર ફુગ્ગા ફોડી નાખ્યા, ચાર કેળા ખાઈ લીધા, બરોબર. હવે મળીએ ત્રીજા નંબરમાં.
તો મિત્રો, ફુગ્ગા ફુલાવી મૂકી જુઓ. આ સહદેવ થાચી ગયો.
બસ બસ, મને બીક લાગે. તમે ફુલાવો.
મોટું મોટું સાથ હાલતું નહીં, હવે ફૂલાય ફૂલાય કરાય હતી.
પુનઃ નહીં આવતો સાહેબ.
દોડીને તરત પાણી ના પીવે હો સહદેવ.
હમ થોડી વાર બેઠો પછી કીધું તમારો બાબુ સ્વાદ.
કયો નંબર આવ્યો?
લાલભાન લાલભાન નંબર આવ્યો ને, આ બાજુ ફુગ્ગા રેડી થઈ જાય તું.
લેવડો તાન.
તો મિત્રો, ત્રીજા નંબરમાં આયા લાલભા. રેડી, સ્ટાર્ટ. ચલો, લોબાના થઈ ગયો કહો હોમી દિવાળી. એટલે હે હા, વાહ ભાઈ વાહ, આવો આવો આવો. કમ્પ્લીટ થઈને જવાનું.
ચાલો.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
વાહ ભાઈ વાહ,
અરે મારો રેકોર્ડ બ્રેક કરશે.
થોડી જ નાખી.
હવે
ત્રીસ સેકન્ડ, ત્રીસ
બધાનો રેકોર્ડ તોડશે યાર.
હવે એક મિનિટ પૂરું કરી દે યાર.
સેકન્ડ, ત્રીસ સેકન્ડ.
એ ચાલીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ, નાઈસ પરફોર્મન્સ.
જલ્દી જલ્દી,
બોલ્યા નાચ કાઢું મિત્રો, બોલ્યો ગભરાવા માંડ્યો હે.
અલા મૂર્ખા, બધું ખાઈ જવું પડે.
કમ્પ્લીટ, જલ્દી જલ્દી જલ્દી.
એક મિનિટ,
એક મિનિટ,
બા કમ્પ્લીટ થઈ ગઈ પછી સ્ટોપ કરજો.
કાઠું દોડવાનું છે.
સ્ટોપ. એક ચાર.
વાહ ભાઈ વાહ,
વાહ વાહ વાહ.
એક મિનિટ નેવું સેકન્ડ.
ચોથા નંબરમાં મળીએ. તો મિત્રો ચોથા નંબરમાં આવ્યો છે વિજય. રેડી ભાઈ?
રેડી.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ. મન ક્યાં એ કેવો થોડા ખુદ
વાહ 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 વાહ.
મને કઈ તું
એ હે વાહ, રહી ગયો રહી ગયો.
પાંચ પાંચ ફૂટ માપી લો તમને. ટેબલ જો.
હા, હમણાં દિવાલ તોડી પેલી બાજુ હમણાં.
જમીનના કાગળિયા ભૂલું ભાઈ પા તરત માગો તો આપો જ નહીં.
તો તો હવે આરા જીતી રહ્યા, તો બધું દોડ્યા આઈને.
આ ગમેલો માપી નાખો, વેટ નહીં આવે.
અલે એ મોટું સાથ હાલતું નહીં વાંધો, જલ્દી સ્પીડ કરો.
દોડેલાનું શું કરવાનું?
પરફોર્મન્સ તો તમારે કરવું જ પડશે પહેલા હી લઈને છેલ્લે સુધી.
ભાઈ આરા નહીં જીતી શકી, કારણ કે બત્રીસ સેકન્ડ તો થઈ ગયા.
હા હોકી અમે પણ ચાર કેળા પૂરા કરવા જ પડશે, હોકી બે મિનિટ જ કરતા.
કેળો મોટા આવી ગયા.
કશું મોટો નહીં, બધા હરખા જ છે.
લીલાજી બોનું મળી ગયું.
મોટું સાથ હાલતું નહીં તો કહેતા નહીં.
એમ કહો કે હું ખાઈ તો નહીં કેજો.
પચાસ સેકન્ડ.
ફરાળે છે, કેળો ફરાળે છે.
પગ સાથ હાલી પણ એમનું મોઢું સાથ હાલતું નહીં ને.
દોડો, એ તો બધું અમે મેલશે, તમે તાર ખાઈને દોડો.
વાહ રાજા વાહ
ફુગા તો બુઢી મારે.
અલ્યા મારી બાર તો જો તમે. હે હું તો કેટલું હો
ઓલે તમારે બારે નહીં અડે નથી.
ના નેચા તમાર બહાર નહીં,
મારા નેચર
જલ્દી થઈ જાય, આવી જાય. ખટક રાખ થોડી.
અમાર તો ટાઈમ સમજ્યા.
વાહ વાહ વાહ.
ઓછો ટાઈમ તો હાલ લાલ લાલભા નંબર તો હાલ લાલભા નંબર માં
હાઈટમાં પટાવ તો મેળ આવો. હાઈટ પચાસ.
કરો સ્ટોપ.
સ્ટોપ. એક તેત્રીસ.
વાહ ભાઈ વાહ, પાછળથી થોડી સ્પીડ કરી, બહુ સરસ. તો મળીએ પાંચમા રાઉન્ડમાં.
લડો તમે.
તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા છે આપણા બા. બા રેડી સ્ટાર્ટ.
આલ્યા સાઈડ પર જાઓ.
કોપરેલો વાઘ આયો.
પાંચ ફૂટ જમીન માપ.
કેવા નાખાય
અધૂરું મૂકીને હાથ હાથ
બોલ્યો બગડ્યો. ના જવા દઉં, ના જવા દઉં.
એ પડે ટેબલ ઉપર.
કઈ શાંતિ, કઈ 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 તમે અડશો ને, અડશો ને તો ખાઈ જાઓ.
બાર બાર અડશો નહીં. ખા ખા ખાઈ ખાઈ દો, ખાઈ દો, ખાઈ ખાઈ.
આ
હમણાં છેતરી જોત બા હો.
પચાસ સેકન્ડ.
બા છેતરી જોત પાછા.
પચાસ.
બા ફોન ભૂલ્યા તા પેલા પંચાવન.
હા, જલ્દી જલ્દી, બેસ્ટ પરફોર્મન્સ,
જલ્દી ફટાફટ ફટાફટ.
એક મિનિટ.
ફટાફટ.
વાહ વાહ.
એ એ પેલા તોપલા પર.
તોડીને દોડવાનું આખું ચો તોડશો?
હા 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 હા.
હા હા.
હા હા હટ. અરે
આ ફૂટ્યો બીજો.
એક અઢાર, એક મિનિટ ના અઢાર સેકન્ડ.
એક અઢાર.
મળીએ છઠ્ઠા રાઉન્ડમાં, એટલે કે ભોલુભાઈ ના રાઉન્ડમાં. તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા ભોલુભાઈ. રેડી? સ્ટાર્ટ તો પછી હાલ નહીં.
પકડી રાખ.
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ. એટલે એ એક જ ગોળ.
એ તું પેલું ભાઈ નાખે.
વાહ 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 બંકા વાહ.
ના બોલે બોલે.
પતિ પતિ બોલા પતિ, જલ્દી ફટાફટ.
જલ્દી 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 જલ્દી.
જલ્દી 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 જલ્દી
વાહ વાહ, ત્રીસ ત્રીસ. બંકો રનિંગ માં આવી ગયો. વાહ વાહ બોલા વાહ, પાંત્રીસ પાંત્રીસ.
જલ્દી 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 દો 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 દો.
વાહ વાહ, ચાલીસ ચાલીસ, જલ્દી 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 જલ્દી, થોડી સ્પીડ કર દે. પિસ્તાલીસ પિસ્તાલીસ, જલ્દી બોલા જલ્દી.
એ ભૂલે, જલ્દી જલ્દી પકડો પકડો.
વાહ વાહ વાહ, પચાસ પચાસ, જલ્દી જલ્દી જલ્દી
જલ્દી જલ્દી જલ્દી જલ્દી જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી.
ફટાફટ. સત્તાવન સેકન્ડ. વાહ ભાઈ વાહ.
એ એ ના કરાય, પૂછી દીધું આને.
લઈ
એ બગડેલો તું યાર, બગડેલો
ના ના, બગડેલું
બગડેલું હતું,
તું, બગડેલું
બગડેલું હતું.
બગડેલું
બગડેલું.
ના ના, કમ્પ્લીટ ચાર ખાધા અને કેળાનો અડધો ભાગ બગડેલો હતો તો ભોલુભાઈ ખાઈ જાય.
બગડેલું વાંધો નહીં.
અને વાહ, રેકોર્ડ બનાવ્યો સત્તાવન સેકન્ડમાં.
તો કોઈ પોકવા ના દે.
પછી નાખી.
આપણા રીલને ફોલો કરી દેજો.
મિત્રો સાતમા રાઉન્ડમાં આયા હે લીલાજી. લીલાજી રેડી? સ્ટાર્ટ.
લીલાજી લીલાજી, જલ્દી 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 જલ્દી, ફટાફટ ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી.
વાહ ભાઈ વાહ.
જે કેવું ખાવું હોય ફટાફટ ફટાફટ, સ્પીડ કરો, speed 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 speed
વાહ વાહ, લીલા લીલા ખા ખા, લીલાજી ખા ખા.
આ
દો દો દો
speed
મસ્કરી બોલો
દો દો
speed.
લીલાજી, આ મસ્કરી
જલ્દી દો
લીલાજી, ખા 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 ખા
બોલો.
દો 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 દો.
ખા ખા.
જલ્દી પતી બોલ. એટલે બસ ખા ખા.
હા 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 ખા.
ખાઈ દોડવાનું, ખાઈ દોડવાનું, કેળું લઈને દોડવાનું. મૂકો મૂકો નહીં લીલાજી.
જલ્દી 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 લીલાજી.
ખાઈને દોડાય પૂરી ખાવા રાતે કઈ ખાઈ દો બે કટકા ખાટું કઈ
બોલ્યા વરરાજ, કેળું લઈને નાહી તો પકડવાનું.
ખાઈ જો બે કટકા ખાઈ જો તમે ખાઈ જો.
જલ્દી.
ખાઈ
બગડેલું નાખી દો, નાખી દો, બગડેલું
નહીં બગડેલું.
નહીં નહીં બગડેલું.
નાખી દો, વાંધો નહીં. ના ના, બગડેલું નાખી દેવાનું. લીલાજીને જીતાડવાના છે.
જીતી રહ્યા.
દોડ દોડ જલ્દી દોડ.
હજુ સુડતાલીસ છે.
પેલા દોડ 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 જલ્દી દોડ.
વાહ લીલાજી વાહ, જીતમાં હો, હજી
જલ્દી જલ્દી ફટાફટ. સુડતાલીસ છે.
જલ્દી ગાય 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 એ બગડેલા.
ઓલા નહીં જીતવા દો.
આવું ના ચાલે યાર, બગડેલો ખાઈ જવા પડીએ તો.
તો ફુગ્ગે અડીએ સળાયા.
જલ્દી ખાય કે ફટાફટ.
આ નહીં બગડેલું, આમાં ખોમી ના કાઢતા.
ખાય ગયો ગયો. ભલે આ લીધો, જીતી ગયા, જીતી ગયા હું.
કેટલા છે? એક પંદર.
હા હા, પટી ગયું.
ખો ખો એક વીસ.
જલ્દી.
જલ્દી લીલાજી.
હો જલ્દી બરાબર કાય ગા. એટલે સાઈડ કાપવાની તક હતી લીલાજી.
એક પચીસ. લીલાજી બે કેળા ઓછા ખાવાના છે.
લ્યો તોય તમે કોઈ કર્યું નહીં.
એક ત્રીસ,
તો લીલાજી તમે.
એક બત્રીસ.
મૂસો મૂસો એક.
મિત્રો આપણે દરેકનો સમય જણાવી દઈએ. ડાયરેક્ટર આ હતા એક મિનિટના છપ્પન સેકન્ડમાં ચાર કેળા ખાધા હતા. બીજા નંબરે આ હતો સહદેવ એટલે કે હું, એક મિનિટના વીસ સેકન્ડમાં ચાર કેળા ખાધા હતા. ત્રીજા નંબરે આ હતા લાલભા, એક મિનિટના ચાર સેકન્ડમાં ચાર કેળા ખાધા હતા. ચોથા નંબરે હતા વિજય કેમેરામેન, એક મિનિટના તેત્રીસ સેકન્ડમાં ચાર કેળા ખાધા હતા. પાંચમા નંબરે હતા બા, એક મિનિટના અઢાર સેકન્ડમાં ચાર કેળા ખાધા હતા. અને છઠ્ઠા નંબરે હતા ભોલુભાઈ, સત્તાવન સેકન્ડમાં ચાર કેળા પૂરા કર્યા હતા.
હા વાહ.
હાથે ને હાથે તાળીઓ પડવાનું ચાલુ કરી જીતે એટલે.
વિજે વિજેતા આપણે થયા, કોઈ બીજું થયું નહીં.
હા ભાઈ.
સાતમા નંબરે હતા લીલાજી. હાલ પર તમે ત્યાં કલાઈએ. તો સાતમા નંબરે હતા લીલાજી, ઘણું જોર મારી પણ જીતી કે નતા. એક મિનિટ ને બત્રીસ સેકન્ડમાં ચાર કેળા ખાધા હતા. તો આજના વ્લોગના વિજેતા થઈ ભોલુભાઈ.
વાહ ભાઈ વાહ.
ચેક આલો ભાઈ, ચેક આલો.
પૈસા લાવો ભાઈ, પૈસા ફટાફટ. ત્રણસો રૂપિયા ગયો.
હા, જો આ ભાઈ રોકડા જ પૈસા આલી બરાબર, પછી નેક્સ્ટ ટાઈમ ચેક આલશું તમે.
મોડું થાય મારે.
તો મિત્રો ભોલુભાઈ જીતી જાય. વળી પાછા ખાવા ખાવા માર્કેટમાં એટલે ખાવાનું નામ પડે એટલે વાત પૂરી થઈ જાય.
માર્કેટમાં આવી જાય, માર્કેટમાં આવી જાય.
રમતમાં જ નહીં આવતા.
હા, રમતમાં જ ભોલુભાઈ પાછા પડી. તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર પંચો પાટણ બ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.